તો હેલો દોસ્તો, સ્વાગત છે આજના વ્લોગમાં તમારો. તો આજે કામમાં હું હતો એટલે ટાઈમ ઓછો મળ્યો, એટલે વ્લોગ બનાવવાનો ઓછો ટાઈમ મળ્યો. અત્યારે હું આવી ગયો છું બહાર રીલ બનાવવા, થોડો ઘણો ટાઈમ કાઢીને રીલ બનાવવા આવી ગયો છું. તો આપણા ઇન્સ્ટાગ્રામમાં મસ્ત એવી કોમેડી રીલ આવી જશે, તો તમારા ભાઈને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. તો દોસ્તો, ઇન્સ્ટાગ્રામમાં હવે મહેનત કન્ટિન્યુ કન્ટિન્યુ કોમેડી નાખું છું એટલે ચાલશે એવું લાગે છે, કેમ કે મહેનત વગર કંઈ મળવા નથી. જેટલું મહેનત કરશો એટલું કંઈક મળશે. તો દોસ્તો, ઇન્સ્ટાગ્રામમાં પણ સ્પેશિયલ વિડીયો બનાવું છું. પહેલાં તો યુટ્યુબમાંથી મતલબ થોડું ઘણું સારું એવું થોડું કટ મારીને ઇન્સ્ટાગ્રામમાં નાખી દેતો હતો, પણ એવું અત્યારે નથી કરતો. ઇન્સ્ટાગ્રામ માટે સ્પેશિયલ અત્યારે કોમેડી કરું છું અને યુટ્યુબમાં પણ સ્પેશિયલ મહેનત કરું છું વ્લોગ બનાવવા. તો દોસ્તો, અને ફેસબુકમાં ખાસ મેં મહેનત નથી કરતો, પણ કોશિશ કરું છું ફેસબુકમાં પણ વિડીયો અપલોડ કરું. તો દોસ્તો, તમારા ભાઈને સપોર્ટ કરો અને આપણે કન્ટિન્યુ મહેનત કરવાની જ છે. તો <clears throat> આજે થોડોક ટાઈમ ઓછો મળે તો વ્લોગ શૂટ નથી કરી શક્યો, તો કંઈ વાંધો નહીં. ચલો, જેટલો બને એટલો વ્લોગ બનાવશું અને કન્ટિન્યુ કન્ટિન્યુ રહો વ્લોગમાં. અત્યારે મસ્ત એવી કોમેડીની રીલ શૂટ કરીએ. તો ચલો, ઇન્સ્ટાગ્રામમાં સાંજે આવશે 7 વાગે. તો ચલો, કન્ટિન્યુ રહો વ્લોગમાં. દોસ્તો, ફાઇનલી અત્યારે મસ્ત ઇન્સ્ટાગ્રામમાં નાખવા માટે મેં કોમેડી રીલ શૂટ કરી નાખી છે. તો ચલો, આપણે એડિટ કરશું, પછી નાખશું ઇન્સ્ટાગ્રામમાં. તો ઇન્સ્ટાગ્રામમાં 7 વાગે આવી જશે. તો તમારા ભાઈને સપોર્ટ કરો. તો ચલો, હવે જઈએ પાછા કામ કરવા. થોડોક ટાઈમ કાઢીને મસ્ત એની રીલ બનાવી છે, તો શેર કરજો અને ફોલો કરો તમારા દોસ્તોને. તો ચલો, કન્ટિન્યુ રહો વ્લોગમાં. કામે તે કેવું શેઠિયાની વાહે વાહે હો સાહેબ, હો સાહેબ કરતો હોય ને કામ કરે, અને ઘેર તે પાછું નવા સિતરમ પહેરે ને બૂટ પહેરે ને, હા હા હા, ઘેરના તે એમ લાગતો હોય કદુક નોકરી કરે. હાવ હકનું રે, હકનું રે. દોસ્તો, થોડુંક દૂધ ગરમ કરી લઉં અને થોડાક ચોખા બનાવી દઉં અને પછી આપણે ખાઈ લઈએ. અહીંયા આ પાલક હું લાવ્યો હતો, પાલક અને બટાકા. પાલક અને બટાકાનું શાક મસ્ત લાગે, મને સારું ભાવે છે. અત્યારે હું લાવ્યો છું પાલક બટાકા, પણ બનાવવાનું હતું અત્યારે, પણ પછી જોયું કે દૂધ લાવ્યો હતો, માયું માટે દૂધ લાવ્યો હતો, દૂધ પડ્યું હતું. દૂધ ગરમ કરી લઉં અને થોડાક ચોખા ખાઈ લઈએ અને પાલક અને બટાકાનું શાક કાલે બનાવશું.
તો ચલો, અત્યારે વાગ્યા 9:30. ચલો, કન્ટિન્યુ રહો વ્લોગમાં. તો દોસ્તો, આપણે ખાઈ લીધું અને અત્યારે વાગ્યા રાતના 11 અને જોઈ શકો છો તમે, નાઇટ જે લોકોને નાઇટ શિફ્ટ હોય તો ચાલુ હોય. આ બાજુ પ્લાન્ટ છે, જોઈ શકો છો તમે. અંદર આ બાજુ લાઈન છે સીધી, આ બાજુ માટી ખાતું સ્પ્રેડર, જોઈ શકો છો, ધુમાડો નીકળે છે. દોસ્તો, અત્યારે વાગી ગયા રાતના 11 અને ચલો, આજના વ્લોગમાં એવું ખાસ કંઈ નથી. અને આપણે હોળીના હવે થોડાક જ દિવસ બાકી છે, એટલે ઘરે જઈશું, પછી મસ્તીના વ્લોગ બનાવશું. તો ચલો, આજના વ્લોગમાં કંઈ નથી, પણ વોચ કરજો, કેમ કે મારે વોચ ટાઈમની જરૂર છે. તો ચલો, કાલે મળશું નવા વ્લોગમાં.